ઇકોનોમિકનો હબ ગણાતા SURAT શહેરમાં સુરતના કાપડ માર્કેટમાં દુકાન ખોલી 2.11 કરોડની છેતરપિંડી કરી દુકાન બંધ કરી મહારાષ્ટ્રના પુણેમાં ભાગી છૂટેલ ઠગ આરોપીને CRIME બ્રાન્ચે ઝડપી પાડી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. રિંગ રોડ સ્થિત કાપડ માર્કેટના વેપારીઓ પાસેથી 2.11 કરોડ રૂપિયાનો માલ ખરીદી દુકાન બંધ કરી મહારાષ્ટ્ર ભાગી ગયેલા ઠગની SURAT CRIME બ્રાન્ચે પુણેથી ધરપકડ કરી છે. ઠગે પુણેમાં મીઠાઈની દુકાન ખોલી નવો ધંધો શરૂ કર્યો હતો. પોલીસે ટુરિસ્ટનો વેશ ધારણ કરી આરોપીને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની ઓળખ પ્રદીપ જોધારામ ચૌધરી તરીકે થઈ છે, જે મૂળ મહારાષ્ટ્રના પુરંદર પુણેનો રહેવાસી છે. આરોપીએ રિંગ રોડની માર્કેટમાં ભાડે બે દુકાન લીધી હતી. શરૂઆતમાં તેણે વેપારીઓ સાથે ગાઢ મિત્રતા બનાવી અને સમયસર ચૂકવણી કરી તેમનો વિશ્વાસ જીત્યો હતો. વિશ્વાસ મજબૂત થતા વેપારીઓ માત્ર 3 મહિનામાં જ 2.11 કરોડ રૂપિયાનો કાપડનો માલ ક્રેડિટ પર આપી દીધો હતો. આરોપી આ સંપૂર્ણ માલ વેચી દીધો અને પછી દુકાન બંધ કરી મહારાષ્ટ્ર ભાગી ગયો હતો. આ અંગે પોલીસે ગુનો નોંધ્યો હતો. CRIME બ્રાન્ચની ટીમ આરોપીને શોધવા 4 વખત મહારાષ્ટ્ર ગઈ, પરંતુ તે હાથ લાગ્યો ન હતો. આરોપીએ પુણે હાઈવે પર રાજારામ સ્વીટ્સ નામે મીઠાઈની દુકાન ખોલી હતી. તેની માહિતી SURAT CRIME બ્રાન્ચને મળી હતી. POLICE અધિકારીઓએ ટુરિસ્ટનો વેશ ધારણ કર્યો અને તેની દુકાન પર જઈ પાણીની બોટલ અને મીઠાઈ ખરીદી. આ દરમિયાન તેઓએ આરોપીનું નામ અને અન્ય વિગત પણ જાણી લીધી. આ પછી SURAT CRIME બ્રાન્ચે સ્થાનિક પોલીસની મદદથી દુકાનમાંથી આરોપીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલાયો હતો.